Zen Opus પ્રસ્તુત કરે છે નવું નજરાણું, મિર્ઝા ગાલિબ. ઉર્દૂ અદબના મહાન શાયર મિર્ઝા ગાલિબ, જેમની શાયરીથી આપણે સૌ પરિચિત છીએ, પરંતુ તેમના જીવન વિશે અન્ય ભાષાઓની સરખામણીમાં આપણી ભાષામાં ખૂબ ઓછું લખાયું છે. મિર્ઝા ગાલિબના જીવન અને કવન વિશે રસપ્રદ માહિતી આપતું આ પુસ્તક જાણે કે ગાલિબનું સંક્ષિપ્ત જીવન ચરિત્ર જ સમજી લો ને. પોતાના મોસાળ આગ્રામાં જન્મ અને શૈશવના દિવસો અને ત્યારબાદ દિલ્હીમાં કાયમી વસવાટ દરમિયાન મિર્ઝા નૌશાના જીવનમાં આવેલા અનેક પડાવોની રસપ્રદ વાતો આ પુસ્તક કરે છે. પોતાના સાલિયાણા માટેની લડાઈ દરમિયાન કરેલી કલકત્તાની યાત્રાએ ગાલિબની શાયરીને નવો દૃષ્ટિકોણ પૂરો પાડી એને પરિપક્વ બનાવી એનો ઉલ્લેખ પણ અહીં જોવા મળે છે. આર્થિક તંગીથી ત્રસ્ત ગાલિબ, આજીવન ન્યાય માટે તલસતા ગાલિબ, દેવાના બોજ તળે દબાયેલા કે પછી જુગાર અને શરાબની લતને લઈને સજા ભોગવતા ગાલિબ, ગાલિબના વ્યક્તિત્વના વિવિધ રંગોની છોળ આ પુસ્તકમાં વર્ણવેલા પ્રસંગોમાં ઉડે છે. પોતાના શોખીન મિજાજ અને સંઘર્ષમય જીવન વચ્ચે મોસિકી, ફિલસૂફી અને તર્કસંગત શાયરીને જીવંત રાખતા હાજરજવાબી ગાલિબની વ્યક્તિ પ્રતિભા અને શાયર પ્રતિભાના દર્શન આ પુસ્તકમાં થાય છે. સાથે મુગલ શાસનના અસ્ત અને અંગ્રેજ શાસનના ઉદયની વચ્ચે બદલાતા રાજકીય સમીકરણોની અસર ગાલિબની શાયરી પર કેવી રીતે પડે છે તેનો ઉલ્લેખ આ પુસ્તકમાં છે. મુશ્કેલ અંદાઝે બયાં અને વિચારોની વિચિત્રતાને કારણે શરૂઆતમાં જેમની શાયરીનો વિરોધ થયો એ જ શાયર સમયાંતરે વિશ્વનો શ્રેષ્ઠ શાયર બને છે. મિર્ઝા ગાલિબના જીવન કવનને સંક્ષિપ્તમાં રજૂ કરતું આ પુસ્તક ગુજરાતી વાચકોને ગાલિબનો સુપેરે પરિચય કરાવશે. પરસોત્તમ રાઠોડ લિખિત Mirza Ghalib nation wide free shipping સાથે ઘેર બેઠા મેળવવા www.zenopus.in, online shopping માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. સાથે ઝેન ઓપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.